સાપુતારા નજીક મહારાષ્ટ્ર બોર્ડર પાસે ટોલ નાકા નજીક એક ખાનગી બસમાં એન્જિનના ભાગે શોર્ટ સર્કિટ થતા આગ લાગવાની ઘટના બનતા અફરાત અફરીનો માહોલ સર્જાયો હતો બસમાં ત્રીસ જેટલા મુસાફરો સવાર હતા જેઓ તમામ સુરક્ષિત છે ડાંગ જિલ્લાના સાપુતારા નજીકમાં રાષ્ટ્રીય બોર્ડર પર આવેલા નાકા પાસે એક ખાનગી બસમાં શોર્ટ સર્કિટને પગલે આગ લાગવાની ઘટના બની હતી રાજકોટ શિરડી જઈ રહી હતી ત્યારે એન્જિનના ભાગેથી અચાનક ધુમાડો નીકળતા બસમાં અફરાત તફરી મચી હતી બસ ડ્રાઈવર યુનુઝભાઈની સતર્કતા અને તાત્કાલિક પગલાના કારણે તમામ ત્રીસ મુસાફરોને સલામત રીતે બસમાંથી ઉતારવામાં આવ્યા હતા સાપુતારા ફાયર બ્રિગેડે ઘટના સ્થળે પહોંચી જતી આગ પર કાબૂ મળ્યો હતો સુખદ સમાજ ચોરે છે કે ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી એનું નીતાનો ડ્રાઈવર આપણે સાબુદારા પાસે આગ લાગી ગઈ હતી વાયરિંગના હળગવાના કારણે એના હિસાબે ફાયર બ્રિગેડને તેમને બોલાવી લીધા સાબુદારાથી ડ્રાઈવર ગાડી ગઈ ફાયર આગને કાબુ પાડી લીધી કેટલા લોકો હતા બસની અંદર સવાર બસની અંદર 30 જણા 30 થી 32 જણા જેવા 32 જણા જેવા હતા કોઈને કંઈ થયું સાહેબ કોઈને કંઈ થયું નથી તો હવે સહી સલામત છે તમારી બસ ફાયર ટીમ આવ્યા પછી કોઈ પ્રોબ્લેમ નઈ